નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની શિયાળી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાતના સેવામાંથી અને 65 વર્ષ ઉપરના છો તો આટલી સુવિધા મળશે મફત. જો તમે ગુજરાત રાજ્યના સેવા માટે સેવાનિવૃત્ત થનારા પેન્શનધારક મિત્રો છો, સરકારી કર્મચારી છો, તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોને લઈને આવ્યો છું. તો કઈ કઈ સુવિધા તમને મફત મળશે? ભૂપેન્દ્ર પટેલની સરકાર એટલે કે ગુજરાત સરકારમાં આ પેન્શનધારકોને મળશે આટલી સુવિધા ફ્રી ને મફત મળશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. માહિતી પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. ડીએમાં વધારો અપડેટ. આજકાલ જીવન ખર્ચ એટલો વધી ગયો છે કે દરેક ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે. જો તમે બજારમાં જાઓ છો તો શાકભાજીના ભાવ અને તેમાં ચિંતા મૂકે છે. દૂધ અને કઠોળ દરરોજ નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. પેટ્રોલ, ગેસ અને બાળકોની શાળા ફી અલગ ટેન્શન છે. આવા વાતાવરણમાં જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા પેન્શન મેળવો છો તો જુલાઈ 2025ના રાહત મોટા સમાચાર લાવી શકે છે. મોંઘવારી ભથ્થા, ડીએમાં વધારો. મોંઘવારી ભથ્થા શું છે? તો સરળ શબ્દોમાં મોંઘવારી ભથ્થું એ તમારા પગારનો એ ભાગ છે જે ફુગાવાની અસર ઘટાડવા માટે આપવામાં આવે છે. જ્યારે વસ્તુ મોંઘી થાય છે ત્યારે તમારા પગારનું વાસ્તવિક મૂલ્ય ઘટે છે અને સંતુલન કરવા માટે સરકાર દર 6 મહિને ફુગાવા આંકડા જુએ છે અને તે મુજબ ડીએમાં વધારો કરે છે. જાન્યુઆરીમાં એકવાર, જુલાઈમાં બીજી વાર. આ સિસ્ટમ કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શન કેટલાક રાજ્યોના સરકારી કર્મચારીને લાગુ પડે છે મિત્રો. તો આ વખતે કેટલો વધારો થઈ શકે છે? જાન્યુઆરી 2025માં ડીએ પહેલાંથી જ 55% હતું. હવે જુલાઈ 2025માં સરકારી ફુગાવા આંકડા સીપીઆઈડબલ્યુ સ્પષ્ટપણે દર્શાવે છે કે તેમાં 3%થી 4% વધારો થઈ શકે છે. જો તમે 3% વધારો થાય તો ડીએ 58% થશે. જો તમે 4%નો વધારો થાય તો ડીએ 59% થશે. આનો સીધો અર્થ એ છે કે તમારા માસિક પગારમાં 1000 રૂપિયાનો ફાયદો જોવા મળી શકે છે. પેન્શન પર આ જ લાભ મળશે. કોનો ફાયદો થશે? તો કેન્દ્ર સરકારના તમામ કર્મચારી લાખો લાખો આ નિર્ણયના સીધો લાભ મળશે. કેન્દ્ર સરકારના પેન્શનના નિવૃત્તિ પછી મળતું પેન્શનમાં ડીએ સાથે વધે છે. કેટલીક રાજ્ય સરકાર કર્મચારીના ઘણા રાજ્યો કેન્દ્રના ડીએ નિર્ણયથી અપનાવે છે. અન્ય ભથ્થા પર અસર. ડીએમ વધારો કારણે એચઆરએ અને અન્ય ભથ્થામાં વધારો વધી શકે છે. પૈસા ક્યારે મળશે? સરકારના સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર જુલાઈ માટે ડીએ જાહેરાત કરે છે, પરંતુ આ વધારો જુલાઈથી જ અમલમાં માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે જાહેરાત પછી મળેલા પહેલા પગારમાં જુલાઈ મહિનાથી બાકી પગાર પર સામેલ હશે. એનો અર્થ એ કે બે મહિનાના એક સાથે બે ફાયદા તમારા કિસ્સામાં મળશે મિત્રો. આ વધારો સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો હશે, કારણ કે આઠમો પગાર પંચ ડિસેમ્બર 2025 પછી લાગુ થવાનું ધારણા છે. આઠમા પગાર પંચ મૂળ પગાર, ભથ્થા અને પેન્શન મોટો ફેરફાર થઈ શકે છે, પરંતુ હાલમાં ડીએ વધારો સૌથી નજીકની રાહત છે. તમારા કિસ્સામાં વધારાની અસર. ધારો કે કોઈ કર્મચારી મૂળ પગાર 30,000 છે, 55% થાય તો 16,500, 58% ડીએ 17,400 એટલે કે 900નો વધારો, 59% ડીએ થાય 17,700 એટલે કે 1200 રૂપિયાનો વધારો મિત્રો.
આ રકમ નાની લાગતી હશે, પરંતુ મહિના દર મહિને તે ઘરના ખર્ચ, બાળકોના શિક્ષણ અથવા બચતમાં મોટો ફેરફાર લાવી શકે છે. સરકાર ડીએ કેમ વધારે છે? તો મોંઘવારી ભથ્થું કર્મચારીના મદદ કરતું નથી, પરંતુ અર્થતંત્રમાં એક સકારાત્મક ચક્ર પણ બનાવે છે. પહેલું છે, કર્મચારી પાસે ખર્ચ કરવા માટે વધુ પૈસા. બીજું, બજારમાં માંગ વધે છે. ત્રીજું, નાના મોટા ઉદ્યોગોનો ફાયદો થાય છે. તેનો અર્થ એ કે ડીએ ફક્ત તમારા ખિસ્સા માટે જ નહીં, પરંતુ દેશના અર્થતંત્ર માટે પણ ફાયદાકારક છે. આ વખતે અપેક્ષા કેમ વધારે છે? છેલ્લા કેટલાક મહિનાથી છૂટક ફુગાવો, ખાદ્ય ચીજવસ્તુઓ ભાવમાં સુધારો વધારો થઈ રહ્યો છે. સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સમાં વધારો સ્પષ્ટપણે દેખાય છે. આવી સ્થિતિમાં સરકાર પણ કર્મચારીની રાહત આપવાનું દબાણ છે. સાચું કહું તો ખાસ કરીને ફુગાવાના સમયમાં પગારમાં થોડો વધારો પણ ઘરના બજેટ માટે રાહતની શ્વાસ છે. જુલાઈ 2025માં ડીએ વધારો 3%, 4% હોઈ શકે છે, પરંતુ એની અસર ચોક્કસપણે દરેક મહિનામાં ઘટાડશે. સરકાર સત્તાવાર જાહેરાત પછી અંતિમ આંકડો નક્કી કરવામાં આવશે, પરંતુ જે સંકેતો મળી રહ્યા છે તે તરફ ઇશારો કરે છે કે જુલાઈ 2025 સરકારી કર્મચારી પેન્શન માટે સ્મિત લાવશે મિત્રો.